ભરતસિંહ પોપટભા, ખેડૂત કલ્યાણ સંગઠન પ્રદેશ પ્રમુખ. અત્યારે જે શેત્રુંજી સિંચાઈનું ખેડૂતોને પાણી જોવે તાત્કાલિક ધોરણે, એવી 10મા મહિનામાં જ્યારે સિંચાઈ સમિતિની મિટિંગ શેત્રુંજી ડેમે મળેલી ત્યારે જ નક્કી કરેલું કે 15મી ડિસેમ્બર સુધીમાં પાણી છોડી મૂકવું. પણ અત્યારે શેત્રુંજી સિંચાઈ વિભાગના અધિકારીઓ અને એની ટીમ છે એ કાંઈક ને કાંઈક જુદા જુદા ગતકડા કાઢી અને છેલ્લે ખેડૂતો ઉપર દોષનો ટોપલો ઢોળી દીધો કે હજી ખેડૂતોએ ફોર્મ નથી ભર્યા. પણ અમારી સીધી ચટ વાત છે કે હવે એક દિવસ પણ જો મોડું થાય તો આ ખેતીવાડીમાં જે પાણી છે એ ખેડૂતોને ખોટી રીતે ઉપયોગ વગરનું થઈ જાય. એટલે 1 જાન્યુઆરીએ સાંજ સુધીમાં આ પાણી છોડી મેકે, નહીંતર 2 જાન્યુઆરીએ અમે તળાજા મામલતદાર કચેરી અથવા તો શેત્રુંજી સિંચાઈ વિભાગની કચેરી સામે ડાકલા માંડી અને ભૂવા ધૂણાવી અને આ પાણી છોડવામાં ક્યાં નડતર છે એ અમે ત્યાં પડમાં આવીને ભૂવા ધૂણાવશું. હવે શેત્રુંજી સિંચાઈ વિભાગના અધિકારીઓ જે કહે છે કે ખેડૂતો ફોર્મ નથી ભરતા, પણ જે ખેડૂતો ફોર્મ ન ભરતા હોય એને પાણી ન આપવું, પણ જેને ફોર્મ ભર્યા છે એને તો બિચારાને બહુ પાણીની જરૂર છે. એટલે તાત્કાલિક ધોરણે તમે 1 તારીખે પાણી છોડી મૂકજો, નહીંતર પછી બીજી તારીખે જોયા જેવા પ્રોગ્રામો.
તો મિત્રો, ભરતસિંહ વાળાએ જે કેનાલનું પાણી ખેડૂતોને આપવું જોઈએ, કેટલાક ખેડૂતો અત્યારે પાણીના હિસાબે તેનો ઊભો માલ ખેતરમાં જઈ રહ્યો છે, તો તેની વારે ભરતસિંહ વાળા તેમજ ખેડૂત કલ્યાણ સંગઠનના અન્ય આગેવાનો તેમજ હરેશભાઈ પાણીયાળી તેમજ અન્ય આગેવાનો અત્યારે રજૂઆત કરી રહ્યા છે. તો મિત્રો, અત્યારે જે ભરતસિંહ વાળાએ રજૂઆત કરી તે તમને યોગ્ય લાગી હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને ખેતીવાડીને લગતા, યાત્રાધામને લગતા તેમજ રાષ્ટ્રહિતને લગતા વિડીયો તમને મળતા રહેશે. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.